હા, કામકાજ કરીને, હા, આગળ મમ્મીની ઘેર જાઉં, ખાઈ પીને.
આપણે જવાનું છે જાગરણમાં કા? રાત આખી આપણે જાગવાનું છે આજ બધાએ.
હું રસોઈ કરતી ને અહીંયા આરતી કરવાની હોય. મારા નસીબમાં નહીં હોય આ વખતે માતાજીની આરતી કરવાની.
જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ બધાને. અને જો મારી મમ્મા અહીંયા કામ કરે ને આ ભાવ માસી ને એ આવવાના છે ને કે અહીંયા મારા દાદી મળી ગયા ને ત્યાં.
આજ બેસણું છે, કામ કરે. મજા મજામાં મારા મમ્મીના દાદી.
હા હા, મમ્મીના દાદી મળી ગયા ને ત્યાંથી ભાવ માસીને આવવાનું. ભાવ માસીને આવે ત્યારબાદ તય હું તય વિડીયો ઉતારશું. હવે પાછા ભાવ માસીને આવે ને તો આપણે પાછા દેખાડીએ. અટાણે બંધ.
જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ. આમ તો કાલનો જ આ વિડીયો ચાલુ છે, પણ ફરી સ્વાગત છે તમારું એક આ આના જ વિડીયોમાં. ને અત્યારે વાગી ગયા છે સાડા નવ અને આપણે રેડી થઈ ગયા સ્કૂલે જવા માટે. હજી જવાની તો વાર છે. ને અહીંયા સરસ મજાની કંઈક રામાપીરની રેલી આવી છે, તો તમને બતાવીએ, બન્યા રહેજો આગળ વિડીયોમાં. તો વાગી ગયા છે સવા દસ અને આપણો ટાઈમ થઈ ગયો, એટલે હવે આપણે જવાનું છે સ્કૂલે. તો હાલો આપણે જઈએ ને હવે આવીને પાછા પાંચ વાગે મળશું આપણે. મહેન્દ્ર આવે છે હમણાં નોકરી પરથી, હવે એ આવી જાય અને એને નાઇટનો ઉજાગરો હશે તો હુશે ને એવું કરશે. ને આપણે જાય છે સ્કૂલે, હવે આવીને પાછા મળશું પાંચ વાગે.
તો જુઓ પાંચ વાગે એટલે પાંચ નહીં, અત્યારે તો વાગી ગયા છે છ, છ સવા છ જેવું થઈ ગયું. આપણે સ્કૂલેથી આવી ગયા અને મહેન્દ્ર આવી ગયા છે, પણ એ ગયા છે થોડીક વાર કે હું ઉજાગરો એટલે હતો એટલે સૂતા હતા ને હવે કે હું થોડીક વાર બહાર જઈ આવું, તો એ ગયા છે બહાર. અને આપણે આવી અને આપણે જે રૂટીનનું કામ હતું એ પણ બધું પૂરું કરી નાખ્યું. ને આજે છે મમ્મીની દશામાનું જાગરણ, એટલે જવાના છે અમે જાગરણમાં. અત્યારે રસોઈને બધું બનાવીને ગાડી રસોઈ બનાવીશ ને પછી જાશું. વરસાદનું કહે તો વરસાદ નથી, વાતાવરણ બહુ સારું છે આજે. બસ આગળ મહેન્દ્ર આવે એટલે તમને મળાવીએ મહેન્દ્રને પણ. મહેન્દ્ર આવી ગયા, જોઈ લ્યો.
તો જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર બધાને. તો હું મજામાં ને બધા?
હમ મજામાં જ છે,
મજામાં જ હોય ને, છે ને? આપણે આવી ગયા નોકરીમાંથી, બેઠા હવે.
મજામાં જ હોય. હા હા બેટા, તમારે કઈ કામ ધંધા તો હોય ને હવે બેહો.
કામ ધંધો કરીને જ આવ્યો. કામ ધંધો કરવા કરવા તો ગયો તો ચોવીસ કલાક.
હા એ વાત સાચી.
ને આજ આપણે જવાનું છે જાગરણમાં કા રાત આખી આપણે જાગવાનું છે આજ બધાએ.
હા કામકાજ કરીને હા આગળ મમ્મીની ઘેર જાઉં ખાઈ પીને. હું તો નહીં રહેતા કે પછી સવારે સ્કૂલ ન હોય તો આખો દી પછી નીંદર આવે, નીંદ આવે.
હમ એવું છે, સારું.
હા
તો જ્યાં સુધી જાગાય ત્યાં જાગજે, બાકી અમે જાગશું
હા હા તમે જાગજો, આપણે બારે વધી વધીને એક, વધી વધીને બે, પછી હુઈ જાઉં
એમ. તો બને રહેજો વિડીયોમાં.
વીડિયો. તો આપણે અહીંયા આવી ગયા ફાઇનલી પપ્પાવાળા ઘરે. આજ માતાજીનું જાગરણ છે, મમ્મા એ કથા છે ત્યાં ગઈ મારી મમ્મી. ને જો માતાજી આજનો દિવસ છે આપણા ઘરે, પછી તો વયા જાહે બિચારા કાલે તો. એટલા દિવસથી છે પણ આપણે આરતી એક ટાઈમ આરતી આ વખતે મેં નથી કરી,
મેં તો કરી લીધી હો ભાઈ, આપણે તો બે વખત કરી.
કેમ કે જઈ આરતીનો ટાઈમ હોય તો હું રસોઈ કરતી ને અહીં આરતી કરવાની હોય. મારા નસીબમાં નહીં હોય આ વખતે માતાજીની આરતી કરવાનું, એટલે
આગળ આરતી કરવી પડશે ને પછી વિદાયતાને.
તો પાંચ વાગે કરશે ને તો આપણે તો ભલે હવે આખી રાત તો જાગીએ શકીએ કે હું કરીએ કે એ જોઈએ હવે કા.
હા.
હા ત્યાં સુધી માતાજીને સરસ મજાના છે, જોઈ લો તમે.
દાદુ એક બે નંબર પાસે અહીંયા પૂછે લાવટ કીધું
ઈ હજી ગઈ નહોતી કા, એ તો ભાગી ગયો.
નહીં નહીં, ગાડી છે બરાબર છે. બીજું આઉટ નતો
ધ્રુવંશ ધ્યાન રાખજે, એ આપણી ગાડી અહીંયા નહીં જતો.
મન ના બીજું અડી જ ના. આ તો હું ઉભું રમતો અડી નાખું છે.
બધું હારે જ છે.
મારે તો આમ.
શું કરે જયા ભાભી? હે જયા ભાભી, આજ ગામમાં નો કરે, ગામમાં એક એક ગલીએ માણસો જાગતા હોય.
આજ તો બધીમાં જાય.
એટલે તો આ ગામમાં આજ હાવજ નો આવે. હાવ સાયલેન્ટ હોય ને તો તમને ખબર ન પડે કા.
એ અહીંથી આવતા હતા ને ક્યાં
અરે અરે અરે
વાર્તા રે વાર્તા બાબો ઢોર સારતા ચપટી બોર લાવતા.
ઈ ઓમને ક્યાં આવડે?
આવડે બહુ જ.
કઈ નથી આવડતું તો તો ગાય ની ગાતો લે.
ગાતો એલા, ગાતો.
નથી આવડતું.
અકડ બકડ હું બે બાવા સાતા થા હું ઈ.
ઈ હું હે ઈ મને અમને તો ક્યાં હું આવે?
યા ડોલ્બી છે, ડોલ્બી
કઈ દે ની એક વાર માર દીકરો.
બોલી જાની, એમાં કઈ હોય નહીં.
માં ઓલું રેમાન આવે ને રેલગાડી જાય ને થ્રીડી
ઓલો.
એ વાતે ગીત આવે, થ્રીડી ગીત. આ કાનમાં ત્યાં કાનમાં હાલે આ.